જય ખોડિયારમાં. જય ગાયત્રીમાં. જય ઉમૈયામાં. જય અંબેમાં. જય સ્વામિનારાયણ. જો અમારા વિજુબેન કામમાં લાગી ગયા છે અત્યારે.
હા, કેવા સરસ વાળ છૂટા મૂકી. અરે વાહ, વિજુબેન, આ
કપડા ઉકવવા મળ્યા હતા કા?
આ વાળ મોટા મોટા છૂટા મેક દીધા છે. હા, વાહ, ઉરેશ.
આ અમારે ઓલા છે વિજુબેન, આપણે ટીવી માં આવે ને વિજુબેન, ઈ છે.
ઉરેશ.
ઉરેજ. કે મજા આવશે ને, આપણે આવું છે ને ચલાળા લઈ જ જાવી.
આ ભાણીબેન થોડાક પટલા છે પણ શરમાશ વધારે.
બા જો આયરા બા.
બા, ઈ શું કરો છો? હે, બરાબર, હાડી હોટેલો છો. હે. એમ ન્યા મેકતા જાય છે. હા.
હું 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 કોનો ફોટો પડવો છે?
કોનો ફોટો પાડવો છે? બેન ના દેર કોણ? કે ના ના એ
જો ભાણિયાભાઈ કેવા રમે છે મારે.
પૂછ. એ ભાઈ આવો.
જય સ્વામિનારાયણ. અમારા ભાણિયાભાઈ કેનેડાથી આવ્યા છે ભાણિયાભાઈ લગ્ન કરવા.
હવે શું કરશું?
હવે આવડો આ લઈ જવાનો છે બેનર એનું દહીં.
જય સ્વામિનારાયણ. અમારા મોટા બેન છે રસીબેન. આ અમારા જીજા.
દાદા હાથ બાત કેમ રાખતા હે જીજાજી?
અમારા ભાણિયાભાઈ કેમ છે?
ઈ નિકો કેમ ગયો? નિકો હજી થોડીક વાર પછી આવશે. અમારે જીજાજી અરે જામે હારું.
જય સ્વામિનારાયણ. જો અમારે વિજુબેન જો બગડાટી જ બોલાવ્યો.
માસી માસી વાળ પકડીને મારી નાખવી છે આને.
જો હા.
ના ના, અમે ઓલું ઘરેણું બતાવતા હતા. શું છે વિશાલ? હા.
અને એને તો પેલા લેવાના છે. જો, આ અમારે કુમાર.
અને એ પહેલેથી જ કેમ લોટ બાંધે છે અને આજ કોઈનું સાંભળે નહીં હો. એમ થોડું હાલે.
આવો આવો આવો.
આને તો ભાવશે જ નહીં.
લે.
મસ્ત બધા જમવા બેસી ગયા છે. વિશાલ, કેમ લાગે?
હાલો.
શું છે?
ભાભી તૈયાર થયા.
હાલે લે.
હાલો મેરેજમાં.
હા, આમ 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 માથું આમ કરતો બુકેની દુકાન હાલી જતી હોય એવું લાગે.
કેવું?
પેલા બુકે નથી નતા, એની બુકેની આખી દુકાન હાલી જતી હોય એવું લાગશે.
એવું છે?
હા, અને જો તો એને મને ધોળા વાળું હોય તો કાળા કરાવે, આને ધોળા કરાવ્યા.
એવું છે?
ઘરવાળાએ ના પાડી ને એટલે નો કરાય. ઈએ કરાઈ નાખે.
આમે તો હોય, ઈ અમારે હો બાપા કરી ગયા. લ્યો, હવે ભાભી હાલ્યા જાય ને શોખ વાત કરતા હતા.
રોડ નહીં વાળવો પડે કોઈ.
રોડ નહીં વાળવો પડે આજ તો. કા ભણકી તારા મામી તૈયાર થયા છે, આટલી ઉચાર છે, આને તૈયાર કરી દીધા.
ભાણકીએ તૈયાર કર્યા મામીને.
હવે આમાં ખબર નથી પડતી મામી મોટા કે ભાણકી મોટી. મારા ભાઈઓ છોકરાને તૈયાર કરે એને બદલે આ છોકરા મોટાને તૈયાર બીજા કરવા કે ઢીંગલી.
હે બા, જમવાની કેવી મજા આવે છે?
બહુ હો.
ઓળો, રોટલી, દૂધ.
દૂધ. દૂધમાં ખાંડ નાખી.
હા હા, જમાવટ છે ને હમણાં તો.
બહુ હો.
હા, બાજરાના રોટલા બનતા જાય છે.
હા, કારીગર છે અમારે ભાવનાબેન.
હું વાત છે.
ભાવનાબેન મથુરભાઈ ગેલાણી.
બાજરાનો રોટલો, ઓળો, ગળ, બધું જમાવટ છે.
હા. હા, છોટી દીદી.
હે?
છોટી દીદી.
હા.
અને એ અમારા ભાણીબેન.
હા.
હા, થોડાક પતલા એવા.
બાને જમાવટ છે, બીજું ગયું ઘેરે આપણે.
બાને મજા આવી ગઈ.
હમણાં તો હમણાં કઈ ઉપાધિ જ નથી.
હા, ન્યા હોય ને તો બા આમથી આમ ફાફા માર્યા કરે, હું બનાવું, હું બનાવું, ભાત બનાવું, ભાત નહીં ખાય તો ઓલાને પેટ નહીં ભરાય, ભૂખ્યો રહે, એમ ફાફા માર્યા કરે, પછી બનાવે બધું હોય.
અને સામે તો જો જમાવટ છે, સોફા ઉપર જમવા બેસી ગયા છો.
એ બધા કેતા પાછી આવે.
એવું છે?
લીલીમાં નાનો રહ્યો ને.
અને એમાંય પાછા જીજાજીના પ્યારા ચા, છોટા ચા, નન્ના ચા ભૈયા.
ના ના, એને સોફા ઉપર કમરની તકલીફ છે એટલે બેઠા છે.
ભાવના?
દેવી.
બોલ.
તો બોલો, હાલો વાર્તા.
વાર્તા વાર્તા પાસબુદ્ધ શારદા ચકી બોધવતા છોકરાને સજાવતા એક છોકરાને સારા ખોટી પાછળ કોઈ આદી કૃષ્ણ એવી બારી પરી પરી ગુનીમાં દવેશ.